નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી જે પ્રવૃત્તિ નંબર સાત છે પોશાકની વિવિધતા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓ, બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તેમજ સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ સ્વઅધ્યયન પોથી જે છે અથવા તો આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તમને તમારા વોટ્સઅપ નંબર ઉપર મળતા રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર સાત છે પોશાકની વિવિધતા, તેનું સોલ્યુશન. હવે અહીંયા આપણને કહ્યું છે કે વિવિધ ઋતુઓમાં તમે અલગ અલગ પ્રકારના કપડાં પહેરતા હશો. આમાં શાળાનો ગણવેશ, હળવા સમયનો પોશાક વગેરે જુદા હોય છે. તેમાં પ્રસંગ અને ઋતુ અનુસાર કેટલાક પોશાક જુદા હશે. તમારા ઘરના સભ્યો અને તમે અલગ અલગ પ્રકારના અને અલગ અલગ સામગ્રીમાંથી બનેલા કપડાં પહેરતા હશો. તમારા ઘરના તમામ સભ્યોના ત્રણથી ચાર અલગ અલગ પ્રકારના પોશાક વિશે નીચે આપેલા કોષ્ટકમાં માહિતી લખો. ચાલો તો અહીંયા આપણે જોઈએ તો કાપડનું નામ, ત્યાર પછી આ કપડું શામાંથી બને છે, આ કપડું કોણ પહેરે છે અને આ કપડું કઈ ઋતુમાં વધુ પહેરાય છે અને આ કપડાની અંદાજિત કિંમત. ચાલો તો કપડાનું નામ આપણે જોઈએ તો કોટન. હવે કોટન આ કપડું શામાંથી બને તો કપાસમાંથી બને છે. કોણ પહેરે છે તો કે કોટનનું કપડું જે છે તે લગભગ ઘરની અંદર બધા જ સભ્યો, પુરુષો, મહિલાઓ, બાળકો, વડીલો બધા જ લોકો પહેરતા હોય છે. ઉનાળાની અંદર વધારે આ કોટનના કપડાં પહેરવામાં આવતા હોય છે. આ કપડાની અંદાજિત કિંમત આપણે એક મીટરનો ભાવ જોઈએ તો સો રૂપિયાથી પાંચસો રૂપિયા હોય છે. ત્યાર પછી કાપડનું નામ છે સિલ્ક. આ કાપડ જે છે તે રેશમમાંથી બને છે. આ કપડું સ્ત્રીઓ અને પુરુષો બંને પહેરતા હોય છે. શિયાળાની ઋતુમાં વધારે પહેરતો પહેરાતું જોવા મળે છે અને આ કપડાની અંદાજિત કિંમત એક હજારથી પાંચ હજાર રૂપિયા પ્રતિ મીટરના હોય છે. ત્યાર પછી વુલન આપણે જોઈએ તો એ ઘેટાના ઊનમાંથી બનાવવામાં આવતું હોય છે. પુરુષો, સ્ત્રીઓ અને બાળકો જે છે તેમાંથી તૈયાર થતા ગરમ વસ્ત્રો પહેરતા હોય છે. શિયાળાની ઋતુમાં મોસ્ટ ઓફ જે છે તે આ વુલનના કપડાં પહેરાતા હોય છે. પાંચસો રૂપિયાથી લઈ અને બે હજાર રૂપિયા સુધીની કિંમત હોય છે. ત્યાર પછી લીલનની વાત કરીએ તો લીલન જે છે તે ફ્લેક્સમાંથી બનાવવામાં આવે છે. મોટાભાગે બધા જ લોકો ઘરની અંદર જે હોય, પુરુષો, સ્ત્રીઓ, વડીલો, બાળકો બધા જ એનો ઉપયોગ કરતા હોય છે. આ કપડું ઉનાળાની ઋતુમાં વધારે પહેરવામાં આવતું હોય છે અને આ કપડાની અંદાજિત કિંમત ત્રણસોથી પંદરસો રૂપિયા છે.
ત્યાર પછી આપણે કાપડમાં જોઈએ તો ડેનિમ કાપડ. ડેનિમ કાપડ જે છે એમ આ કપ ડેનિમ કાપડ જે છે તે કોટનની અંદરથી બનાવવામાં આવતું હોય છે. મોટાભાગે યુવાનો વધારે પહેરતા જોવા મળે છે. મોટાભાગે બધી જ ઋતુમાં પહેરાય છે અને સાતસોથી પચીસો રૂપિયા જે છે તેની પ્રાઇસ હોય છે. ત્યાર પછી આપણે જોઈએ પોલિએસ્ટર. તો પોલિએસ્ટર જે છે તે પોલિએસ્ટર ફાઇબરમાંથી બનાવવામાં આવે છે. આ કપડું મોટાભાગે બધા જ લોકો પહેરતા હોય છે, બધી જ ઋતુમાં પહેરાય છે અને બસોથી એક હજાર રૂપિયા સુધીની એની પ્રાઇસ હોય છે. ત્યાર પછી આપણે નાયલોન કાપડની વાત કરીએ તો એ નાયલોન ફાઇબરમાંથી બનાવવામાં આવે છે. બધા જ લોકો પહેરે છે બધી જ ઋતુમાં અને એકસો પચાસથી આઠસો રૂપિયા જેટલો ભાવ હોય છે. ત્યાર પછી આપણે વેલ્વેટ કાપડની વાત કરીએ તો એ રેશમ અથવા તો નાયલોનમાંથી બનાવવામાં આવે છે. સ્ત્રીઓ અથવા તો પુરુષો પહેરતા હોય છે. શિયાળો અથવા તો મોટાભાગે પ્રસંગોની અંદર આ આ પ્રકારના કપડાઓનો ઉપયોગ થતો હોય છે. એક હજારથી ચાર હજાર રૂપિયા સુધીની કિંમત હોય છે. ત્યાર પછી છે કોટન બ્લેન્ડ. કપાસ અને પોલિએસ્ટરમાંથી બનાવવામાં આવે છે. બધા જ લોકો પહેરતા હોય છે, બધી જ ઋતુમાં પહેરાય છે અને બસોથી એક હજારનો ભાવ છે. ખાદી. ખાદીની વાત કરીએ તો હાથથી વણાયેલો કપાસ જે છે તેમાંથી બનાવવામાં આવે છે. બધા લોકો પહેરતા હોય છે. ખાદી મોટાભાગે જે નેતાઓ અથવા તો વડીલો હોય તે વધારે પહેરતા હોય છે. બધી જ ઋતુમાં પહેરાય છે. ત્રણસોથી પંદરસો રૂપિયાનો ભાવ હોય છે. ત્યાર પછી કાપડ છે બિંટી. નરમ કપાસ અથવા સુતરાઉમાંથી બનાવવામાં આવે છે. બાળકો મોટાભાગે પહેરતા હોય છે. બધી ઋતુમાં પહેરવામાં આવે છે. સોથી છસો રૂપિયા જેવી એની કિંમત હોય છે. ત્યાર પછી છે ટેરાકોટા. તે કપાસ અને પોલિએસ્ટરમાંથી બને છે. સ્ત્રીઓ મોટાભાગે પહેરે છે. બધી ઋતુઓમાં પહેરાય છે અને ત્રણસોથી બારસો રૂપિયા ભાવ છે. મલમલની વાત કરીએ તો એ નરમ કપાસમાંથી બને છે. સ્ત્રીઓ પહેરતી હોય છે. ગરમીની ઋતુમાં ખાસ પહેરાતું હોય છે અને બસોથી હજાર રૂપિયાનો ભાવ હોય છે. ક્રેપ રેશમ અને પોલિએસ્ટરમાંથી બને છે. સ્ત્રીઓ મોટાભાગે પહેરતી હોય છે. બધી ઋતુમાં પહેરવામાં આવે છે અને પાંચસોથી પચીસો ભાવ છે. જીન્સની આપણે વાત કરીએ તો એ ડેનિમમાંથી બનાવવામાં આવે છે. મોટાભાગે યુવાનો પહેરતા હોય છે. બધી ઋતુમાં પહેરાય છે અને સાતસોથી પચીસો રૂપિયાનો ભાવ છે. ત્યાર પછી ચિફોનની વાત આપણે કરીએ તો રેશમ, નાયલોન અને પોલિએસ્ટરમાંથી બને છે. મોટાભાગે સ્ત્રીઓ પહેરતી હોય છે, બધી ઋતુમાં અને ત્રણસોથી પંદરસો રૂપિયા ભાવ. ત્યાર પછી છે ઓર્ગાન્ઝા. એ રેશમ અથવા તો પોલિએસ્ટરમાંથી બને છે. મોટાભાગે સ્ત્રીઓ પહેરે છે. શિયાળાની અંદર અથવા તો પ્રસંગોપાત પહેરવામાં આવતા હોય છે. એક હજારથી ચાર હજારનો ભાવ હોય છે. ગેબાર્ડિન એ મેરીનો વૂલમાંથી બને છે. પુરુષો મોટાભાગે પહેરે છે. શિયાળા દરમિયાન પહેરવામાં આવે છે અને એક હજારથી પાંચ હજાર સુધીનો ભાવ હોય છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો લાઇક્રા. લાઇક્રા જે છે તે પોલીયુરેથિનમાંથી બનાવવામાં આવે છે. મોટાભાગે સ્પોર્ટ્સ પર્સન અને ડાન્સર લોકો જે હોય તે પહેરતા હોય છે. બધી ઋતુમાં પહેરાય છે. બસો રૂપિયાથી આઠસો રૂપિયા સુધીનો એનો ભાવ હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ સાટિન. સાટિન જે છે તે રેશમ, નાયલોન અને પોલિએસ્ટરમાંથી બનાવવામાં આવે છે. લગ્ન અને વિશેષ પ્રસંગો દરમિયાન ખાસ પહેરવામાં આવતું હોય છે. ઉનાળો અને ચોમાસાની અંદર પહેરવામાં આવે છે. સોથી ત્રણસો રૂપિયાનો ભાવ હોય છે. કેનવાસ. કેનવાસ જે છે તે કોટન અને લિનનમાંથી બનાવવામાં આવે છે. મોટાભાગે આર્ટિસ્ટ લોકો, કલાકાર લોકો જે હોય છે તે કેનવાસનો ઉપયોગ કરતા હોય છે ચિત્ર દોરવા માટે.
શિયાળો અને ઉનાળાની અંદર ખાસ ઉપયોગ થતો હોય છે, બસોથી પાંચસો રૂપિયાનો ભાવ હોય છે. ત્યાર પછી જોઈએ તો વિસ્કોસ. તો વિસ્કોસ જે છે તે સેલ્યુલોઝમાંથી બને છે. મોટાભાગે ફેશન પ્રેમીઓ હોય છે તેનો વધારે ઉપયોગ કરે છે. ઉનાળામાં ઉપયોગ થાય છે, ત્રણસોથી સાતસો રૂપિયાનો ભાવ છે. ત્યાર પછી જેકાર્ડ. જેકાર્ડ એ રેશમ, કોટન અને પોલિએસ્ટરમાંથી બને છે. લગ્નના વિવિધ પ્રસંગે તેમને પહેરવામાં આવતા હોય છે. બધી જ ઋતુમાં પહેરાય છે. બસોથી પંદરસો રૂપિયાનો ભાવ છે. જર્સી કોટન, નાયલોન અને પોલિએસ્ટર કિશોરો અને યુવાનો ખાસ પહેરતા હોય છે અને બધી ઋતુમાં પહેરી શકાય. એકસો પચાસથી પંદરસો રૂપિયા ભાવ છે. રેયોન તો એ સેલ્યુલોજિક ફાઇબરમાંથી બને છે. સ્ત્રીઓ પહેરતી હોય છે, મોટાભાગે શિયાળામાં પહેરવામાં આવે છે અને બસોથી આઠસો રૂપિયા ભાવ છે. ત્યાર પછી એસિટેટ, તે રીસેલોઝ ફાઇબરમાંથી બને છે. રમતગમત અને પાર્ટીઓની અંદર ખાસ વપરાતું હોય છે. શિયાળામાં પહેરવામાં આવે છે અને બસોથી હજાર રૂપિયાનો ભાવ છે. ત્યાર પછી છે એસ્પાન્ડેક્સ, તે એલાસ્ટિક ફાઇબર અને પોલિએસ્ટરમાંથી બને છે. યોગા કરનાર અને સ્પોર્ટ્સ પર્સન મોટાભાગે પહેરે છે. બધી જ ઋતુઓમાં પહેરવામાં આવે છે. ત્રણસોથી આઠસો રૂપિયાનો ભાવ છે. ત્યાર પછી છે કોડુરોય, એ ફાઇબરમાંથી બને છે. સ્ત્રીઓ અને પુરુષો પહેરે છે. શિયાળામાં પહેરવામાં આવે છે અને ચારસોથી પંદરસો રૂપિયા ભાવ છે. ત્યાર પછી ટેરીકોલ્થ, એ ટેરીક્લોથ જે છે તે ફાઇબરમાંથી બને છે. બાળકો પહેરતા હોય છે, ઉનાળામાં પહેરે છે અને તેને ત્રણસોથી બારસો રૂપિયા ભાવ છે. ત્યાર પછી છે ફ્લેનલ, એ રેસાઓમાંથી બનાવવામાં આવે છે. સ્ત્રીઓ અને પુરુષો ખાસ કરીને પહેરે છે, શિયાળામાં પહેરે છે અને ચારસોથી પંદરસો રૂપિયાનો ભાવ છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે પ્રવૃત્તિ નંબર આઠની સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓ, બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને મળતા રહે.